તો ગાઈઝ, કાલે unai જાત્રામાં કોણ કોણ જવાનું છે કોમેન્ટ કરજો. અમે પણ જવાના છે. કોમેન્ટ કરજો ગાઈઝ, કોણ કોણ જવાનું છે. આ પ્રિતેશ નહીં જવાનું છે, જવાનું છે કે રોહિયા કાલે જવાનો ને? રોહિતભાઈ કાલે નહીં જવાનું મળે, 15 તારીખે જવાનું છે. મેં તો કાલે જવાનું છે ગાઈઝ.
બૈરીને લઈને
નહીં નહીં, આવું નહીં કંઈ નહીં.
બેસીને લઈને.
આ બાજુથી રોહિતભાઈ પતંગ ચગાવી રહ્યો છે,
આલા પવન જ નહીં આવતો મને.
પણ ગાઈઝ પવન જ નથી આવતો.
એમ તેમ ચડાવી મૂકેલું.
જેમ તેમ આટલે ચડાવી, પણ પવન નહીં આવતો એટલે હવે ઉતારી પાડવાના.
કન્ના કન્ના ઊંચો હતો ત્યારે આવો જોઈએ. તને હારું તો બપોરે આમ ફોન કરેલો તને.
ત્યારે મેં પણ વાંચતા હતો.
આટલા ઉપર પવન છે જરાક.
હા ગાઈઝ, આટલા પર થોડો થોડો પવન છે.
આટલા ઉપર બેઠી જ રહે, આમ બાંધી દે એમને.
હવે ગાઈઝ આમ બાંધી દેતા છે, પછી કેટલાક રહે તે પછી ઉતરી પડે, પવન નહીં આવે તો.
આમ જ જગ્યા નહીં પડે, નહીં વાંધો આવે.
આ જો ગાઈઝ, ઓટોમેટિક કોકાન જતું છે, ઝૂમ કરીને બતાવતા છે.
બાંધી દે.
આ જો ગાઈઝ, ને આટલે બાંધી દીધેલું છે.
ક્રિકેટ રમવાનું.
ને અમે ગાઈઝ અમે ક્રિકેટ રમવાના. આજનું વાદળ પણ જોવો ને ગાઈઝ.
એક પતંગ તો કૂતરાએ પૂરી કરી લઈ.
આ રોહિતભાઈ કઈ કહેતા છે.
એક પતંગ તો કૂતરું ખાઈ ગયું મને.
ગાઈઝ, એક પતંગ કૂતરું ખાઈ ગયું એમ કે.
તારે સગાઈ પડી નહીં પડી તો પૂરું કરી નાખ્યું ચીરીને.
ગાઈઝ, પતંગ નીચે પડી ગઈ એટલે કૂતરું ખાઈ ગયું.
આ પડી જવાનું.
આ પણ ગાઈઝ હવે પડી જ જવાની છે રે પતંગ પણ.
એવું જોઈએ તો નસીબ.
હા, ચોખે તો નસીબ કહેવાય.
પવન આવી ગયો, પડી જવાનું.
આ જો ગાઈઝ, નીચે પડવા લાગી રે,
હજી ચડાવી જોઈએ.
પણ હજુ ચડાઈ જતા છે ગાઈઝ અમે.
ક્યાં લાગે.
ગાઈઝ, પવન હજી મળે રે. તો ગાઈઝ, આજનો વ્યૂ મસ્ત હશે. આ જો ગાઈઝ. તો ગાઈઝ, આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને બીજું તો કંઈ નહીં, બાય બાય.
14 તારીખે.